જય હનુમાન. કેમ છે અત્યારે તમને? સારું છે? કયું ગામ છે તમારું?
રમેશભાઈ એસ પંચાલ, નડિયાદ.
કયું ગામ? નડિયાદ. અહીંયા આવ્યા પછી કેવું લાગે છે? સારું લાગે છે? માતાજી, શું નામ છે આપનું?
મંજુલાબેન રમેશભાઈ પંચાલ.
કેમ લાગે છે અહીંયા આવ્યા પછી?
બધું ઘણું સારું સારું.
સારું લાગે છે? મજા આવી કે ન આવી?
હા, મજા આવી, બહુ આનંદ.
આનંદ આવ્યો ને? શું નામ છે ભગવાન તમારું? મનોજભાઈ, કેમ છે અત્યારે કમરમાં અને પગમાં સારું છે? તો આનું કામ આપને કેમ લાગ્યું? સારું છે? તમને કેમ લાગ્યું ભગવાન? સારું છે? અહીંયા અમારા દર્દીનું દર્દ છે એ અમારું દર્દ છે એમ સમજીને કરીએ છીએ ઈલાજ. અમારી એક જ ગણતરી છે કે એને સાજા કેમ કરવા, શું ઉપયોગ કરું, શું દવા વાપરું, શું ઈલાજ કરું જેને કારણે હાજા થઈને જાય. આ ઈચ્છા છે, બીજી કોઈ ઈચ્છા નથી. જે હાલવા ચાલવામાં આ ભાઈને તકલીફ પડતી તે અત્યારે હાલી ચાલી શકે છે અને વ્યવસ્થિત છે. સાયટિકાનો પ્રોબ્લેમ હતો એ અત્યારે દૂર કર્યો. એટલે આવું કામ કરીએ છીએ. અહીંયા આવવા માટે થઈને ભગવાન આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી અને ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ અને સોમવારે રજા રહે છે. જોવા અહીંયા પંખી છે, જનાવર કેટલા બધા છે, બધાની સગવડ છે. તમે જોઈ શકો છો બધા મસ્ત આરામ કરે છે. કેટલા બધા ડોગ છે તમે જોઈ શકો છો. કબૂતર પણ આઝાદ છે, બધા ફરે હરે છે. અહીંયા બધાને આઝાદી છે. વિશાળ આંબાનો બાગ છે. સામે જુઓ તો મોટો બધો આંબાનો બાગ છે, સો આંબા છે, બરોબર છે. સામે જો હમણે એક કૂતરી છે, એને બચ્ચા આપ્યા છે, એ મસ્ત રહે છે. જો બધા આ આગળ બગીચો છે. અહીંયા જામફળ, ચીકુ, સીતાફળ એનો પણ બગીચો છે. અહીંયા મોટું વિશાળ હનુમાનજીનું મંદિર છે. નવ નવનાથનો ધૂણો છે, નવગ્રહનું મંદિર છે, મેલડી માતાનું મંદિર છે, મહાકાળી માનું મંદિર છે, મહાદેવનું મંદિર છે, ભૈરવ દાદા છે. અહીંયા હરેક ભગવાન ઉપસ્થિત છે અને અલ્લાહ ઈશ્વર સૌ સરખા ગણવામાં અહીંયા આવે છે. અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદભાવ નથી. જય હનુમાન. બોલો જય હનુમાન. શું નામ છે? નૈનાબેન. બેહી નો તકતા, ઊભા નો થઈ શકતા, ઊભા કર્યા મેં, બેઠા કર્યા કે ન કર્યા? હા, તો મજા આવી કે ના આવી? મજા આવી ગઈ ને? બરોબર છે. તમે જોયું તો વાંધો નહીં. હમ શું નામ છે દીકરી તમારું?
અનિતાબેન.
અનિશાબેન, કેવું લાગ્યું આપને?
ઠીક લાગ્યું.
સારું લાગ્યું? બરોબર છે. સાવ ફ્રી થશો. તમારા શરીરની અંદર તમે બહુ અંદર ચરબી વધી ગઈ છે, ચરબી ગાળવી પડશે હો ને. માંસ મટન ખાવ છો તમે?
બહુ નહીં, મને ભાવતું જ નથી બાપુ.
હા, નહીં ખાતા, ખાતા જ નહીં એમ મેં કહી દીધું. શું નામ છે આપનું? કેમ છે અત્યારે? કેમ છે? હા, સુગર, તમારે સુગર કમ કરવું હોય તો માંસ મટન ન ખાતા હો ને, ઘઉં ન ખાતા. ઓકે.
માનસિકના દવા ચાલુ
એ બધી ભલે ને ચાલુ રહી, નદીમાં પધરાવી દેજો બધી દવા. હું અહીંથી દઉં પછી કોઈ દવાની જરૂર નથી.
નહીં,
એને બીપી હોય એની દવા દેજો એક, બરોબર? હા હા, બસ એને ડાયાબિટીસને બીપીની દવા દેજો, બીજી કોઈ દવા ન દેતા.
બીપીની દવા.
બોલો બધાય જય હનુમાન. તો કેમ લાગ્યું અહીંનું કામ? સારું લાગ્યું? તો બસ આવું ભગવાન કરે છે. અને મારે મન કોઈ નાત જાત છે નહીં. તમને એવું લાગ્યું? અલ્લાહ ઈશ્વર સૌ સરખા છે, અહીંયા કોઈ પણ પ્રકારનો ભેદ નથી. તમે વિડીયા મારા જોતા હશો, એવું નથી કે હિન્દુ છે તો એને માન દેવું, મુસલમાનને નહીં. અહીંયા સૌ સરખા, ઈશ્વરને ઘરે સૌ સરખા છે. આપણે બધાય નાત જાતના વાળા કર્યા, ભગવાનને કોઈ ભેદભાવ નથી. જો એવું હોય તો સૂર્યનારાયણ તમને પ્રકાશ ન આપે ને મને જ આપે, એવું બન્યું કોઈ દી? ગંગાજી નદીમાં તો મુસલમાનને ના નાવા દે. હા, એવું કાંઈ નહોતું, પણ આ બધાએ પેદા કરી દીધું ને આવું ધબધબાટી બોલાવી ખોટે ખોટું.
લોહી હરખું થાય.
આ આ રાજનીતિ છે.
હે બાપુ, લોહીમાં થોડું હિન્દુ મુસલમાન લખેલું છે, બધાનું લોહી હરખું જ છે.
સાચું સાચું તમારું સાચું. હે, એવું છે જ નહીં. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગુંદાળા, ગુંદાળાથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. આ રામની કૃપાથી, હનુમાનની કૃપાથી કામ થાય છે. જય હનુમાન.